કેનાલમાં પાણી ક્યારે આવશે અને શું કહ્યું હળવદના ધારાસભ્યએ તે સાંભળો. ખેડૂતો કાગડોળે પાણીની રાહ જોતા જોવા મળ્યા છે. માળિયા કેનાલની મુલાકાતે મોરબી અને હળવદના ધારાસભ્ય 3-4 દિવસમાં કેનાલની સફાઈ પૂર્ણ કરવા અધિકારીઓને સૂચના આપી હતી.
મોરબીના ધારાસભ્ય માનનીય શ્રી કાંતિભાઈ અમૃતિયા અને અમારા હળવદના જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સૌ સરપંચશ્રીને સાથે રાખી અને આ માળિયા કેનાલ જે 31/3થી બંધ હતી અને સાફ કરવા માટેનો જે એજન્સીને કામ આપ્યું હતું એના અમે ઇન્સ્પેક્શનમાં નીકળ્યા હતા. સૌ અધિકારીને સાથે રાખી ત્યાં સારું થયું હતું એ પણ જોયું અને જ્યાં નબળું હતું, સાફ નથી થયું, ત્યાં સાફ કરવાની સૂચના આપી. 4 દિવસમાં કોઈ પણ હાલતે આ બધું ક્લિયર કરી નાખો. સરકારના રૂપિયા એક એક રૂપિયો પ્રજાના પૈસાનો રૂપિયો છે, એટલે આ રૂપિયાનો સંપૂર્ણ સદુપયોગ થવો પડે. અને ખેડૂત જ્યારે બબે મહિના સમય આપતા હોય ત્યારે ઝીરો ટોલરન્સ નીતિથી સાફ કરવા માટેનું અમે બંને ધારાસભ્યએ સૂચના કરી. અધિકારીને કીધું કે અમારે કોઈ અમારો કાર્યકર્તા હોય કે કોઈ પણ આગેવાન હોય, એક રૂપિયો ક્યાંય કોઈને ભ્રષ્ટાચાર નથી આપવાનો. અને સૌ ખેડૂતોને પણ કીધું કે તમે પણ આમાં સહયોગ કરો. અને સાથે સાથે ખેડૂતોને પણ આજની મિટિંગમાં કીધું કે પિયાઓ જે આપવાનો હોય છે હેક્ટર દીઠ 600 રૂપિયા, ખેડૂતોએ પણ સહમતિ બતાવી કે અમે પણ નર્મદા માટેનું અધિકારી જે ફોર્મ આપશે એ ફોર્મ ભરશું. એટલે આજે અમે સંકલન સારી મિટિંગ કરી અને અહીંથી હવે સીધા અમે ગાંધીનગર જવાના છીએ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.